મહુવરમાં પાસઠ વીઘાનું તળાવ ખોટી રીતે ખોદવા માટે આપી દેવાતા મોટો વિવાદ. નવસારી જિલ્લાના લોક દરબારમાં અધિકારીઓના પાપે લોકોના પ્રશ્નો હલ નથી થતા હોવાનું સામે આવ્યું છે. જલાલપુર તાલુકાના મહુવર મરોલી ગામના એક અરજદારના પાસઠ વીઘાના તળાવને ખોટી રીતે ખોદવા આપવા અંગેના પ્રશ્નો છ મહિને પણ નિકાલ થયો નથી. કલેક્ટરના લોક દરબારમાં આગલા દિવસે અધિકારીઓએ કેટલાક અરજદારોને બોલાવી લીધા હતા અને તેમને ગોળ ગોળ જવાબો આપી લોક દરબારમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. આમ અધિકારીઓ કલેક્ટર સમક્ષ ગુલાબી ચિત્ર રજૂ કરી અરજદારોને ધક્કે ચડાવી રહ્યા છે. જલાલપુર તાલુકાના મહુવર ગામે સર્વે નંબર એક ત્રણ છ નવની પાસઠ વીઘા જમીન સરકારી નકલમાં ગૌચર હોવા છતાં ગામના સરપંચ યોગિતાબેન કમલેશભાઈ પટેલ અને તલાટી કમ મંત્રી રાજકુમાર ગુપ્તાએ પેપરમાં જાહેરાત આપ્યા વિના કે ટેન્ડર મંગાવ્યા વગર જ ઠરાવ કરીને ગૌચરને તળાવ બતાવી એલિમેન્ટ એન્ટરપ્રાઇઝને ખોદવા માટે આપી દીધું હતું. સરકારી જગ્યા હોવા છતાં કલેક્ટરની પણ પરવાનગી લેવામાં આવી નથી. આ જગ્યા અગાઉ મત્સ્ય ઉદ્યોગ માટે ફાળવવામાં આવી હતી. આ તળાવ ખોદવા આપવા માટે ગ્રામ પંચાયતમાં મીટિંગ મળી હતી, જેમાં ત્રણ સભ્યોએ વિરોધ કર્યો હતો. છતાં સરપંચ યોગિતાબેન પટેલ સહિત ચાર સભ્યોએ તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ ઠરાવ કરી તળાવ ખોદવા માટે આપી દીધું હતું અને તે પેટે ગ્રામ પંચાયતમાં માત્ર રૂપિયા આઠ લાખ જમા લીધા હતા. જો કે આ તળાવ ખોદવા આપવા માટે મોટી રકમનું સેટિંગ થયું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જે અંગે વિવાદ થતા તળાવ ખોદવાનું કામ હજી સુધી શરૂ થઈ શક્યું નથી. દરમિયાન ગામના સિનિયર સિટીઝન એવા જાગૃત નાગરિક પરાગભાઈ પટેલે તળાવ ખોદવા આપવા સામે વાંધો ઉઠાવી સરપંચ યોગિતાબેન પટેલ, તલાટી રાજકુમાર ગુપ્તા વિરુદ્ધ ગ્રામજનોના હિતમાં ટીડીઓ અને ડીડીઓને ફરિયાદ કરી તળાવ ખોટી રીતે ટેન્ડર વગર આપવા બદલ પગલાં લેવા માંગ કરી હતી. આ અંગે ડીડીઓએ પાંચ દિવસમાં અરજદારને જવાબ આપી ટીડીઓને જણાવ્યું હતું. જો કે પાંચને બદલે પચાસ દિવસ થવા છતાં કોઈ જવાબ મળ્યો નથી. દરમિયાન કલેક્ટરનો લોક દરબાર આવતા અરજદારે તેમાં અરજી કરી હતી, પરંતુ લોક દરબારના આગલા દિવસે જ અધિકારીઓએ અરજદારને ફોન કરી બોલાવ્યા હતા. તેમની સમક્ષ રજૂઆત કરતા અધિકારીઓએ સંતોષકારક જવાબ આપ્યા ન હતા અને બીજા દિવસે લોક દરબારમાં જતા અરજદારને જણાવ્યું કે આજે તમારું નામ નથી.
આમ અધિકારીઓએ આગલા દિવસે બધાને બોલાવી કલેક્ટર સમક્ષ ઓછા અરજદારો રાખી ગુલાબી ચિત્ર રજૂ કર્યું હતું. અરજદારે વધુમાં જણાવ્યું હતું કે મહુવર ગ્રામ પંચાયત દ્વારા આકારણી અંગે વર્તમાનપત્ર મારફતે સૂચને મંગાવ્યા હતા, જેમાં ગ્રામજનોની સહીથી અગિયાર સૂચનો આપ્યા હતા. તેને વાંચનમાં લીધા વગર ઠરાવ કરી દેવામાં આવ્યા હતા. ખુદ ગ્રામ પંચાયતના સભ્યોએ ગ્રામ સભામાં લેખિતમાં જણાવ્યું હતું કે અરજી વાંચનમાં લેવામાં આવી નથી, તેમજ જવાબ પણ આપવામાં આવ્યો ન હતો. જવાબદાર અધિકારી દ્વારા પગલાં લેવાને બદલે આગળ અરજી કરવાની સલાહ આપવામાં આવી હતી. તળાવ અંગે સાચી રજૂઆતો કરવા છતાં ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા હતા. આમ પ્રજાજનોના સાચા પ્રશ્નોનો નિકાલ કરવાને બદલે લોક દરબારને થોક દરબાર બનાવી દેવામાં આવ્યો હતો. અધિકારીઓ દ્વારા એવું પણ જણાવ્યું હતું કે તમે ભલે આગળ ઉપલા અધિકારીઓને રજૂઆત કરો, છેલ્લે તો તમારે તમારી સમક્ષ જ આવવું પડશે. સરપંચ યોગિતા પટેલને બેવડી કામગીરી બદલ નોટિસ આપ્યા પછી શું પગલાં લેવાયા તેનો પણ કોઈ જવાબ અપાતો નથી. મહુવાના યોગિતાબેન કમલેશભાઈ પટેલ ગ્રામ પંચાયતમાં વીસીઈ તરીકે ફરજ બજાવતા હતા. ત્યારબાદ તેઓ ગામના સરપંચ પદે ચૂંટાયા હતા. સરપંચ બન્યા બાદ પણ તેમણે વીસીઈ તરીકે નોકરી ચાલુ રાખી હતી. આ અંગે જલાલપુરના ટીડીઓએ વર્ષ બે હજાર બાવીસમાં સરપંચ યોગિતાબેનને બેવડી કામગીરી કરી વેતન લેવા સબબ પંચાયત અધિનિયમ હેઠળ નોટિસ આપી સરકારના નાણાંનો બિગાડ કરવા બદલ બે દિવસમાં ખુલાસો માંગ્યો હતો. નોટિસમાં વીસીઈ તરીકે લીધેલા વેતનની રકમ વસૂલ કેમ ન કરાવી અને અયોગ્ય વર્તણૂક બદલ સરપંચના હોદ્દા પરથી દૂર કરવાની દરખાસ્ત ડીડીઓએ કેમ ન કરવી તેનો ખુલાસો માંગવામાં આવ્યો હતો. આ નોટિસ બાદ સરપંચ સામે શું કાર્યવાહી કરવામાં આવી તે અંગે પણ અરજદાર પરાગભાઈ પટેલે વિગતો માંગી હતી, પણ તેનો પણ અધિકારીઓએ સંતોષકારક જવાબ આપ્યો નથી.
Bureau report, S one News India.